Kankrej તાલુકાના થળીમઠ મુકામે રહેતા જગદીશપુરી બાપુ બ્રહ્મલીન થતા મહંત કાર્તિકપુરી બાપુની ચાદર વિધિ કરવામાં આવી હતી. જે બાદ દેવદરબારની જગ્યાના મહંત બળદેવનાથ ગુરુ શ્રી વસંતનાથ બેફામ વાણી વિલાસ કરી ગોસ્વામી સમાજ શું કરી લેશે તેવી સમગ્ર સમાજને ધમકી ભર્યા શબ્દો ઉચ્ચાર્યા હતા. જેથી સમગ્ર દશનામ સમાજ બળદેવનાથનો આવો વિડીયો ક્લિપ જોઈ ખૂબ જ આઘાત અને દુઃખની લાગણી અનુભવી. જેથી આવી અભદ્ર અને અશોભનીય વાણીના વિરોધમાં થતી કાયદેસરની કાર્યવાહી કરવા માટે patan દશનામ ગોસ્વામી સમાજ દ્વારા patan જિલ્લા કલેક્ટરશ્રીને લેખિતમાં આવેદનપત્ર આપી બળદેવનાથ ગુરુ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરી હતી. જોકે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની patan દશનામ ગોસ્વામી સમાજ દ્વારા ચીમકી ઉચ્ચારી હતી. Reporter Chaturgiri Vairagi Bava, Gujarat crime news, Siddhpur.
ઓમ નમો નારાયણ. દશનામ ગોસ્વામી સમાજ પરિવાર અમે બધા એક સાથે થઈ અને આવેદનપત્ર આપવા આવી ગયા છીએ. અને જ્યારે દેવ દરબારના મહંત શ્રી બલદેવનાથજી બાપજીએ અમારા સમાજ વિશે અભદ્ર શબ્દો બોલી અને અમારા સમાજના ગાળો બોલી, એ વિશે અમે આવેદનપત્ર આપવા બધા દશનામ સમાજના ભાઈઓ, અમારા બહેનો બધા એકે સાથે મળી અને આવેલા છીએ. અને કલેક્ટર કચેરીમાં અમે કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારી આ અરજી કબૂલ કરો એવા અમારા દશનામ સમાજનો આગ્રહ છે. અને દશનામ સમાજની આ અરજી સાંભળવા માટે અમે વિનંતી કરીએ છીએ. જય દશનામ.
આમાં તમારી રજૂઆત શું હશે કલેક્ટર સાહેબને?
અને અમને રિવોલ્વર મેળવીની ધમકીઓ આપે છે, મારવાની ધમકીઓ પણ આપી છે. અમને મારવાની વારંવાર ધમકીઓ આવે છે. અમારા દરેક દશનામ પરિવારને વારંવાર ફોન આવે છે, તમે અમે આમ કરી લઈશું, આમ કરી લઈશું, અને આવેદન અભદ્ર શબ્દ બોલી અને ગાળો પણ લગાવે છે અને બંદૂકો પણ બતાવે છે. અમારે દશનામ સમાજને જવું ક્યાં આગળ? અમને આવી ધમકીઓ આલે ડાયરેક્ટ, અને વિડીયો અમારી પાસે સબૂત પડ્યા છે, બંદૂકોના સબૂત પડ્યા છે, ફાયરિંગો કરી છે અને ગાળોના અમારા પાસે વિડીયા કબૂલ પડ્યા છે બધાએ. અને અમને ગાળો બોલી વારંવાર ધમકામાં આવે છે. દશનામ પરિવારનો ફોન કરી કરીને બધાને ધમકાવે છે. તો અમારે દશનામ પરિવારને જવું ક્યાં આગળ?
ગુજરાત દશનામ સમાજ
ગુજરાત દશનામ સમાજ રોષે ભરાયેલા છે. એ માટે અમે બધા દશનામ સમાજ સાથે મળી અને આવેદનપત્ર આપવા આવી ગયા છે.
નમો નારાયણ, જય દશનામ. દુઃખ સાથે દશનામ સમાજે એવું જણાવવા માગે છે કે ન શોભનીય વસ્તુ, ન શોભનીય શબ્દો પરમ પૂજ્ય મહંત શ્રી 1008 દેવ દરબારની જગ્યાના મહંત શ્રી બળદેવનાથજીએ જે દશનામ ગોસ્વામી સમાજ વિશે જે અભદ્ર ભાષાનું જે વર્તન કર્યું, આજે આ દશનામ સમાજને ખૂબ જ દુઃખ થયું છે. અને જે દશનામ સમાજની જે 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 લોકોને જે આખા ગુજરાતમાં જેની લાગણી છે એ બધા જ આજે દરેક જિલ્લામાં, તાલુકામાં, સ્ટેટમાં દરેક જગ્યાએ આવેદનપત્ર માટેની તૈયારીઓ બતાવી છે. અને અમે આજે અમારા આ આવેદનપત્રના ભાગરૂપે અમે patan જિલ્લાના દરેક વાસીઓ અહીંયા patan જિલ્લા કલેક્ટર સાહેબશ્રીના અહીંયા ઓફિસે અમે આજે બધા એકત્ર થઈ અને આજે આવેદનપત્રમાં આપવા માટે આવ્યા છીએ, બરાબર. તો અમારી આ આવેદનપત્રનો એક સારો એવો ન્યાય મળે એવું અમે કલેક્ટર સાહેબશ્રીને નમ્ર વિનંતી સાથે અરજી આપીએ છીએ આજે.
તારીખ 22 નવેમ્બરના રોજ જગદીશપુરી બાપુ થળી મઠ દેવલોક પામ્યા હતા અને એમની જગ્યાએ અલગ મંતના બેસાડી કોઈ સમાજની પરવાનગી નથી લીધી અને એમના મન ફાવે એમ એમને મંત બેસાડી દીધા હતા. એના વિરોધમાં બાપુના શંભુલોટના દિવસે સમગ્ર ગામજનોએ આજુબાજુના ગામડા બાપુનો તમામ સેવકગણ ભેગો થઈ અને કાર્તિકપુરી બાપુ ગુરુ શ્રી જગદીશપુરીજી બાપુને થળી જગ્યા ઉપર બેસાડ્યા હતા. એના વિરોધમાં બાપુએ, દેવદરબાર બાપુએ અભદ્ર શબ્દોમાં જે વિડીયો મૂક્યો એના વિરોધ કરવા માટે અમે અહીંયા કલેક્ટર સાહેબની ઓફિસમાં patan જિલ્લો સમગ્ર આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને સરકાર આના વિરોધમાં કાયદેસરની કાર્યવાહી કરે એવી સમાજની ઉગ્ર માગ છે. જય દશનામ.